Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં લીલું લસણ અને કોથમીરનો મસાલાવાળો રોટલો બનાવીશું. જ્યારે રાત્રે ડિનરમાં તમારે કંઈક હલકું ખાવું હોય ત્યારે તમે આ મસાલાવાળો રોટલો બનાવીને ખાઈ શકો છો અને સાથે તમારે શાકની પણ જરૂર ના પડશે. તમે એને દહીં અથવા ચટણી જોડે પણ બનાવીને ખાઈ શકો છો. તો આ રોટલો બનાવવાની રેસીપી એકદમ સરળ છે. તો આ રોટલો કેવી રીતે બને છે એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બાકીના બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ મસાલાવાળો રોટલો બનાવવા માટે અહીંયા જુવારના લોટનો ઉપયોગ કરીશું અને મેં અહીંયા સાડા ત્રણ જેટલા મોટા ચમચા ભરીને જુવારનો લોટ લીધો છે અને આમાંથી ચારથી પાંચ જેટલા રોટલા બનીને તૈયાર થઈ જશે. હવે ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે પછી એમાં ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરીશું અને ત્યાર પછી ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું અને આ તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરવાનું રહેશે. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે ત્યાર પછી થોડો અજમો લઈશું અને બે હથેળી વડે એને મસળી અને ક્રશ કરીને ઉમેરી લઈશું અને અજમો પાચન શક્તિ માટે સારો છે. હવે તમે આમાં સૂકી હળદર ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, પરંતુ મેં અહીંયા એને સ્કીપ કરી છે. હવે બધા મસાલા ઉમેરાઈ ગયા છે તો આપણે કોથમીર અને લીલા લસણને અને મરચુંને લોટમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી જરૂરિયાત મુજબ પાણી ઉમેરતા જઈશું અને એનો લોટ બાંધી લઈશું. પાણી એકસાથે નથી ઉમેરવાનું, નહીં તો લોટ એકદમ ઢીલો થઈ જશે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો રોટલાનો લોટ બંધાઈ ગયો છે અને આ લોટ બાંધવામાં અડધું ગ્લાસ જેટલો પાણીનો ઉપયોગ થયો છે. અને આ રોટલાનો લોટ આપણે એકદમ કઠણ પણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી બાંધવાનો, એની કન્સિસ્ટન્સી આપણે થોડી મીડિયમ રાખવાની છે. હવે ત્યાર પછી તમારે રોટલો જે પ્રમાણે જાડો પાતળો રાખવાનો હોય તે પ્રમાણેનો લુવો લઈ લઈશું અને એને ગોળ કરી અને ચપ્પટ કરી લઈશું. હવે રોટલાને થેપી લઈશું. તો તેના માટે આંજણી લઈશું અને આંજણી ઉપર આપણે જાડું પ્લાસ્ટિક મૂકીશું, જેથી તમારો રોટલો બિલકુલ ચોંટશે નહીં. હવે એના ઉપર લુવો મૂકી દઈશું અને ત્યાર પછી હથેળી વડે રોટલાને થેપતા જઈશું અને એને વધારતા જઈશું, એટલે કે મોટો કરતા જઈશું. હવે આ રોટલો મોટો તો થઈ ગયો છે, પરંતુ એની જે કિનારી છે તે બધી ફાટેલી હોય છે. તો બે હાથ વડે તમે વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે આપણે કિનારીને પણ એકદમ પરફેક્ટ કરી લઈશું.
કિનારીની સાથે સાથે આપણે બાકીના રોટલાને પણ એકદમ પરફેક્ટ એક સરખો થેપી લઈશું. એક બાજુથી જાડો કે એક બાજુથી પાતળો એવો નથી રાખવાનો, નહીં તો પાતળો હશે તો બળી જશે. અને હવે તમે જોઈ શકો છો બધી બાજુથી એક સરખો એવો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને શેકી લઈશું. નોર્મલી ગામડામાં માટીની જે તાવી એટલે કે કલેડું આવે તેના ઉપર રોટલા બનાવતા હોય છે અને આના પર રોટલા બનાવવાથી રોટલાનો સ્વાદ ખૂબ જ મીઠો લાગતો હોય છે. તો મેં અહીંયા માટીની તાવી એટલે કે કલેડાનો જ ઉપયોગ કર્યો છે અને એને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે રોટલાને ધીમેથી એમાં તાવીમાં મૂકી દઈશું અને એક બાજુ શેકાવા દઈશું. અને હવે થોડી વાર થઈ ગઈ છે તો રોટલાને પલટાવી લઈશું અને બીજી બાજુ પણ શેકાવા દઈશું. અને તમે જોઈ શકો છો એક બાજુથી શેકાઈ ગયો છે. હવે થોડી વાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બીજી બાજુ પણ રોટલો એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે આપણે એને ફૂલાવી લઈશું. તો મેં અહીંયા ગેસ ઉપર જ ડાયરેક્ટ ફૂલાવવા માટે મૂક્યો છે, તમે એને તવીમાં પણ ફૂલાવી શકો છો. આ રોટલાને આપણે જ્યારે તવી કે કલેડીમાં શેકતા હોય ત્યારે આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એને શેકાવા દેવાનો છે, તો એકદમ પરફેક્ટ શેકાશે. હવે બંને બાજુ એને પલટાવતા જઈશું અને વ્યવસ્થિત એકદમ પરફેક્ટ શેકી લઈશું. અને હવે તમે જોઈ શકો છો બંને બાજુથી એકદમ પરફેક્ટ રોટલો શેકાઈને તૈયાર થઈ ગયો છે. અને રોટલો બનાવતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે ત્યાર પછી એવી જ રીતે મેં અહીંયા બાકીના રોટલા પણ બનાવીને તૈયાર કરી લીધા છે. અને હવે આપણે આ રોટલા એકદમ ગરમ ગરમ છે તો એના ઉપર ઘી લગાવી દઈશું. તમારી પાસે બટર અવેલેબલ હોય તો તમે બટર પણ લગાવી શકો છો. હવે આ મસાલાવાળા રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. આ રોટલા તમને ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા પડી જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ મસાલાવાળા રોટલાને મેં અહીંયા ટામેટાના શાક જોડે સર્વ કર્યા છે, પરંતુ તમે શાક ના બનાવશો અને ચટણી જોડે ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને દહીં તિખારી કે એકલા દહીં જોડે ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ મસાલાવાળા રોટલાની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.